ભાગવત કથા સ્કંદ ત્રીજો. આ સ્કંદ ત્રીજાનો 10મો અધ્યાય. આ અધ્યાયમાં સૃષ્ટિનું જે જુદા જુદા પ્રકારની સૃષ્ટિ છે એનું વર્ણન કરવામાં આવ્યું છે, એની ઉત્પત્તિ વિશે વાત કરવામાં આવી છે, લોકો વિશે વાત કરવામાં આવી છે, ત્રણ લોક કેવી રીતે બન્યા, એટલે સૃષ્ટિની ઉત્પત્તિની વાત કરવામાં આવી છે અને લોકની વર્ણન કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે અત્યારે 3થી 4 હજાર જેટલા જુદા જુદા ધર્મો છે, એમાંથી 4-5 આ જગતમાં મુખ્ય ધર્મ છે. આ દરેક ધર્મમાં જુદી જુદી માન્યતાઓ છે. સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ દરેકની માન્યતાઓ અલગ અલગ છે. સૃષ્ટિનું વર્ણન પણ એ લોકોમાં અલગ અલગ છે. આપણા હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં પણ ઉત્પત્તિની વાત જે ભાગવતમાં કરાઈ છે એની આપણે ચર્ચા કરવાના છે. વિષ્ણુ પુરાણ છે, ભાગવત છે, ભગવદ્ ગીતા છે, બ્રહ્મવૈવર્ત પુરાણ વગેરેમાં વિષ્ણુને ઉત્પત્તિ કરતા માનવામાં આવ્યા છે કે જેમાંથી બ્રહ્મા અને શિવની ઉત્પત્તિ થઈ. પરંતુ જે શિવ પુરાણ અને લિંગ પુરાણ છે એમાં ભગવાન વિષ્ણુને બદલે ભગવાન શિવને સ્ત્રોત માન્યા છે અને એમાં પાસેથી બ્રહ્મા અને વિષ્ણુની ઉત્પત્તિ જણાવી છે. શિવ પુરાણમાં શિવ સ્તંભ રૂપમાં દેખાય છે અને ભાગવતમાં, ભગવદ્ ગીતામાં, વિષ્ણુ પુરાણમાં વિષ્ણુ એ મેઇન દેખાય છે. એટલે તમામ ધાર્મિક જે ગ્રંથો એમાં રામચરિત માનસ જ એક એવું છે કે જે જણાવે છે કે શિવ વિષ્ણુના ઉપાસક છે અને વિષ્ણુ શિવના ઉપાસક છે અને હર અને હરિ વચ્ચે કોઈ ભેદ નથી. જો કે કોઈ ઉત્પત્તિ કોની પાસેથી થઈ શકે તેનો કોઈ ચોક્કસ જવાબ નથી, કારણ કે પુરાણ જેને સમર્પિત છે તે દેવ મુખ્ય મૂળ માનવામાં આવે છે. આપણે જે ભગવદ્ ગીતામાં પણ ભગવાને વિષ્ણુએ પોતાને મહેશ્વરમ 4-5 જગ્યાએ કીધા છે. મહેશ્વર એટલે આપણે આમ સામાન્ય રીતે શિવ ગણતા હોઈએ છીએ. મહેશ્વર, મહેશ એટલે આપણે શિવ ગણતા હોઈએ છીએ. આપણે જો દંતકથા પ્રમાણે સાંભળીએ તો એકવાર ઋષિઓ વચ્ચે વિવાદ થયો હતો કે ત્રિદેવોમાં શ્રેષ્ઠ કોણ? આ જવાબદારી ઋષિ ભૃગુને સોંપવામાં આવી. તે પહેલા ભગવાન બ્રહ્મા પાસે ગયા. જ્યારે ભૃગુ ઋષિ બ્રહ્મલોક પહોંચ્યા ત્યારે તેમણે ભગવાન બ્રહ્માને કહ્યું કે તમે તેમનો અનાદર કર્યો છે. આના ઉપર બ્રહ્માજી ગુસ્સે થયા અને કહ્યું, તમે તમારા વડીલો પાસેથી જે આદરની અપેક્ષા રાખો છો, તમે તો એટલા મોટા વિદ્વાન નથી.
ઋષિ ભૃગુ ત્યાંથી શિવલોક ગયા. ત્યાં નંદી દરવાજા પર ચોકી કરતો હતો. જ્યારે ઋષિ ભૃગુએ તેમને ભગવાન શિવને મળવા કહ્યું ત્યારે નંદીએ કહ્યું કે ભગવાન શિવ ધ્યાનમાં છે. ભૃગુ ઋષિ ગુસ્સે થયા અને બળપૂર્વક અંદર ગયા. અંદર જઈ તેમણે ભગવાન શિવને બોલાવવાનું શરૂ કર્યું, જેને કારણે ભગવાન શિવ તેમની એકાગ્રતા ગુમાવી દીધી અને તેઓ ભૃગુ ઋષિ પર ખૂબ જ ગુસ્સે થયા. બાદમાં પાર્વતીજીએ એમનો ગુસ્સો શાંત કર્યો. ત્યારબાદ ભગવાન ભૃગુ ઋષિ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. એ આરામથી સૂતા હતા. એમણે ભગવાન વિષ્ણુને લાત મારી. ભગવાન વિષ્ણુને લાત મારી એ જોઈને લક્ષ્મીજી તો ગુસ્સે થઈ ગયા, પણ વિષ્ણુ એકદમ જાગી ગયા. વિષ્ણુજી ગુસ્સે થયા નહીં અને એમણે ઋષિને કીધું કે ઋષિ, મારાથી શું ભૂલ થઈ છે કે તમે મને લાત મારી? ત્યારે ભૃગુ ઋષિએ કહ્યું કે ત્રણેય દેવોમાં તમે ખૂબ જ શાંત અને સરળ છો, એટલે તમે શ્રેષ્ઠ દેવ છો, શ્રેષ્ઠ છો. આપણે આગળ જોયું કે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ વિષ્ણુના કમળમાંથી. બ્રહ્માજીએ 100 દેવ વર્ષ સુધી વિષ્ણુની આરાધના કરી અને વિષ્ણુજીની આરાધના કરતી વિષ્ણુજી પ્રસન્ન થયા. એમણે કીધું કે તમે મારી આરાધના કરી છે, એટલે એમણે બ્રહ્મદેવ પર ખુશ થયા અને એમણે બ્રહ્મદેવને ફરીથી સૃષ્ટિ રચવાનો આદેશ આપ્યો. આગલી સૃષ્ટિ તો પ્રલયમાં નાશ પામી હતી. હવે બ્રહ્માજી ફરીવાર પોતાના સર્જન કાર્યમાં પ્રવૃત્ત થયા. એ કમળ ઉપર બેઠા હતા. કમળ તેજસ્વી પવનથી કમળ અને પાણી કંપી ઉઠ્યું. તેમણે તે બધું પી લીધું. બ્રહ્માએ કમળ કોષની જગતને વિસ્તૃત કર્યું અને તેને ત્રણ વિભાગોમાં અને જુદા જુદી સૃષ્ટિઓમાં વહેંચી દીધી. મૈત્રેય ઋષિ આ વસ્તુઓ વિદુરજીને સમજાવે છે કે ભાઈ, આવી રીતે બ્રહ્માજી નારાયણની આજ્ઞાથી સર્જન કરે છે અને પછી ધીરે ધીરે જે બ્રહ્માજીએ જે લોક સૃષ્ટિની રચના કરી એની વાર્તા કહે છે, વાતો કહે છે. મૈત્રેયજી સમજાવે છે કે કાળ સુસ્ત, અપરિવર્તનશીલ અને અનંત છે. એટલે વર્તમાન, ગત, ભૂત અને ભવિષ્ય બધા એક જ છે, સદસ્ય છે. એટલે બ્રહ્માજી જીવોમાં કેવી રીતે સૃષ્ટિ અને લોક ઉત્પન્ન કરે છે એની વાતો કરે છે.
જે કમળ પર બેઠા હતા એ કમળના ત્રણ લોકમાં એમણે વિભાગ કર્યા. આ ત્રણ લોક તે ભૂલોક, ભૂલોક, ભુવલોક અને સ્વલોક. એ ત્રણેય કામ કર્મોના ફળરૂપ છે. તેથી દરેક કલ્પની સાથે તેમની ઉત્પત્તિ અને નાશ થાય છે. તેનાથી ઉપરના તપલોક, જનલોક, મહલોક, સત્યલોક અને બ્રહ્મલોકનો નાશ કલ્પની સાથે થતો નથી, કારણ કે તે નિષ્કર્મ ધર્મના ફળ સ્વરૂપ છે. તેમની સ્થિતિ બ્રહ્માની સાથે બે પરાર્ધ વર્ષ સુધી રહે છે. મૈત્રેય મુનિનું કાળ નામનું જે હરિનું જે સ્વરૂપ છે એનું પછી વર્ણન કરતા કહે છે, કાળ તો નિર્વિશેષ છે અને આદિ તથા અંતરહિત છે. કાળ એ ભગવાનનું જ સ્વરૂપ છે. આ જગત વિષ્ણુની માયાથી નાશ પામી કેવળ બ્રહ્મ સ્વરૂપે જ રહ્યું હતું. તેને ઈશ્વરે કાળરૂપી નિમિત્તમાંથી પ્રગટ કર્યું. આ જગત પહેલાં હતું તેવું જ અત્યારે અને પછી પણ તેવું જ હશે. જગતનો પ્રલયકાળથી નાશ પણ થાય છે. આવા કેવળ કાળથી થતા પ્રલયને નિત્ય પ્રલય કહે છે. પ્રલયના બીજા બે પ્રકાર છે, નૈમિત્તિક અને પ્રાકૃતિક. દ્રવ્ય એટલે કે સંકર્ષણના મુખના અગ્નિ વગેરેથી પ્રલય થતા અને થાય તેને નૈમિત્તિક પ્રલય કહેવામાં આવે છે. અને પોતાના પોત પોતાના કાર્યને ગળી જતા ગુણોથી જે પ્રલય થાય છે તેને પ્રાકૃતિક પ્રલય કહે છે. એટલે કાળ અને પ્રલયની વાત કરે છે. પછી પરમાત્માની સત્વ આદિ ગુણોથી વિષમતા થઈ અને મહત્વત્વ આદિ ઉત્પન્ન થયા, તેથી એમાંથી સૃષ્ટિઓની પછી ધીરે ધીરે રચના થઈ. આપણે જોયું કાળે સુસ્ત, અપ્રારંભ અને અનંત સ્વભાવ છે. તે સમગ્ર મૂળ સર્જનાત્મક શક્તિને નિયંત્રિત કરે છે. આ જગતમાં ગત, વર્તમાન, ભવિષ્ય ત્રણેય સમયમાં એક જ સરખું રહે છે. 9 પ્રકારની અને એક 10મા પ્રકારની જે સૃષ્ટિઓ છે એની હવે વાત કરીએ. ભગવાને 10 પ્રકારની સૃષ્ટિઓની રચનાની વાત કરી હતી. ભગવાન કહે છે કે વિષયોનું રૂપાંતર એ કાળનો પ્રકાર છે અને આ કાળનો પોતે જે નિર્વિશેષ, અનાદિ અને અનંત છે તેને નિમિત્ત બનાવી ભગવાન રમત રમતમાં પોતે સૃષ્ટિના રૂપમાં પ્રકટ કરી દે છે.
પહેલાં સમસ્ત વિશ્વ ભગવાનની માયાથી લય પામીને બ્રહ્મ સ્વરૂપે હતું. તેને ભગવાને અપ્રગટ મૂર્તિના કાળ વડે ફરી પૃથક રૂપે પ્રગટ કર્યું. એટલે ભગવાને કાળ રૂપે ફરીથી પ્રગટ કર્યું. એ વાત અહીં જુદી જુદી જે સૃષ્ટિઓની ઉત્પત્તિ છે અને ઉત્પત્તિમાં ભગવાન આપણને સમજાવે છે કે ભાઈ સૃષ્ટિની ઉત્પત્તિઓ થઈ એમાંથી જુદી જુદી કેવી રીતે થઈ. આ સૃષ્ટિની જે ઉત્પત્તિઓ હતી એ મુખ્ય 9 છે અને એક 10મી સૃષ્ટિ છે, એની ભગવાન આપણને અહીં વાત કરે છે. આ ત્રીજા સ્કંદના 10મા અધ્યાયમાં જે સૃષ્ટિઓની વાત કરી છે એમાં પહેલી સૃષ્ટિ છે મહત્વની સૃષ્ટિ છે. આ પ્રથમ સૃષ્ટિ છે જેમાં ભગવાનની શક્તિથી પ્રકૃતિ એટલે કે પ્રાકૃતિક શક્તિ ઉત્પન્ન થાય છે. મહતત્વ એ બુદ્ધિ, અહંકાર અને મનનું એ મૂળ સ્વરૂપ છે જે સૃષ્ટિનો મુખ્ય પાયો બનાવે છે. આ એક પ્રકારનું આધ્યાત્મિક અને ભૌતિક સૃષ્ટિનું સંયોજન છે. પછી બીજી છે ભૂત સૃષ્ટિ, પંચ મહાભૂતોની સૃષ્ટિ. આ બીજી સૃષ્ટિમાં 5 મહાભૂતો એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ અને તેમની સાથે સંકળાયેલા ગુણો એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ ઉત્પન્ન થાય છે. આ ભૌતિક સૃષ્ટિનો આધાર બની રહે છે. ત્રીજી સૃષ્ટિ છે ઇન્દ્રિયોની સૃષ્ટિ. ત્રીજી સૃષ્ટિમાં 10 ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, શ્રવણ, સ્પર્શ, દ્રષ્ટિ, રચના, રસના અને ગંધની, અને 5 કર્મેન્દ્રિયો, હાથ, પગ, વાણી, ઉત્સર્ગ અને પ્રજનન ઉત્પન્ન થાય છે. આ ઇન્દ્રિયો જીવોને ભૌતિક વિશ્વ સાથે સંપર્ક કરવામાં મદદ કરે છે. ચોથી સૃષ્ટિ એટલે તામસી સૃષ્ટિ, એટલે કે અજ્ઞાનની સૃષ્ટિ. ચોથી સૃષ્ટિમાં અજ્ઞાનના 5 પ્રકારો ઉત્પન્ન થાય છે. એમાં તમો, મોહ, મહામોહ, તામિશ્ર અને અંધતામીયસ. આ અજ્ઞાન જીવોને માયામાં બાંધે છે અને તે ભગવાનથી દૂર રહે છે. એટલે માયાની તામસી અજ્ઞાની સૃષ્ટિ. પાંચમી દેવોની સૃષ્ટિ. પાંચમી સૃષ્ટિમાં દેવતાઓની રચના થાય છે. એમાં ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય, અગ્નિ વગેરે જેવા દેવોનો સમાવેશ થાય છે. આ દેવતાઓ વિવિધ ભૌતિક અને આધ્યાત્મિક જે આપણું કાર્ય છે એનું એ નિયંત્રણ કરે છે.
છઠ્ઠી જીવોની મનની સૃષ્ટિ. આ સૃષ્ટિમાં જીવોનું મન ઉત્પન્ન થાય છે, જે ચિંતન, નિર્ણય અને ભાવનાઓનું કેન્દ્ર છે. આ મન જીવોને વિવિધ ઈચ્છાઓ અને કર્મ તરફ દોરી જાય છે. સાતમી એટલે કે માનવોની સૃષ્ટિ. સાતમી સૃષ્ટિમાં મનુષ્યની રચના થાય છે. મનુષ્યને વિશેષ બુદ્ધિ અને વિવેક આપવામાં આવ્યા છે, જેના દ્વારા તેઓ ધર્મ, કર્મ, અર્થ અને મોક્ષની શોધ કરી શકે છે. આઠમી સૃષ્ટિ એટલે પશુ પક્ષીઓની સૃષ્ટિ. આઠમી સૃષ્ટિમાં પશુઓ, પક્ષીઓ, શરીરરૂપ અને અન્ય પ્રાણીઓની રચના થાય છે. આ જીવોને પોતાના સ્વભાવ અને ગુણો અનુસાર જીવન જીવે છે, એટલે કે પોતાના સ્વભાવ પ્રમાણે એ લોકો જીવ જીવે છે. વનસ્પતિઓની સૃષ્ટિ એટલે કે નવમી સૃષ્ટિ. આ સૃષ્ટિમાં વૃક્ષો, લતાઓ અને અન્ય વનસ્પતિઓ ઉત્પન્ન થાય છે, જે ભૌતિક સૃષ્ટિનો મુખ્ય આધાર બને છે. અન્ય જીવોને ખોરાક તેમજ આશ્રય આ બંને વસ્તુ તે પૂરી પાડે છે. એ એટલે કે નવમી એટલે વનસ્પતિની સૃષ્ટિ. દસમી એક કુમારોની વિશેષ સૃષ્ટિ છે. કુમારોની છે એ વિશેષ સૃષ્ટિ છે. આ દસમી એટલે કે વિશેષ સૃષ્ટિમાં બ્રહ્માના માનસ પુત્રો એટલે કે સનક, સનાતન, સનંદન અને સનતકુમારની રચના થાય છે. આ ઋષિઓ જ્ઞાન અને ભક્તિના મુખ્ય પ્રતીક છે અને તેઓ સૃષ્ટિના આધ્યાત્મિક ઉદ્દેશને પ્રોત્સાહન આપે છે. ટૂંકમાં જે આગળ આપણે ત્રણ લોકની વાત કરી, ભૂ, ભુવ અને સ્વ, એમ ત્રણ લોક ભેગા કર્યા. જોકે જે ત્રણ લોક ભેગા કર્યા તે કમળ એટલું મોટું હતું, તેના 14 ભુવનો અને એનાથી વધુ લોકોમાં રૂપમાં વિભાગ કરાઈ શકાય એમ હતું. પરંતુ કર્મોથી બંધાયેલા જીવો માટે આ ત્રણ લોક એટલે કે ભૂ, ભૂ અને સ્વ પર્યાપ્ત હતા, એટલે કે થઈ શકે એટલા હતા. એટલે એને લીધે કર્મ ભોગ સ્થાન તરીકે આ ત્રણ લોકનું નિર્માણ કર્યું, એવું આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. જો ત્રણ લોકની વાત કરી અને પછી કર્મ કરનારાઓ માટે, નિષ્કર્મ કરનારાઓ માટે મહરલોક, તપોલોક, જનલોક અને સત્યલોક રૂપીની વાત થઈ. અને પછી આ 10 સૃષ્ટિની વાત કરી. આ ભાગવત પુરાણમાં વિષ્ણુની દ્વારા જે બ્રહ્માજીને આદેશ આપવામાં છે અને બ્રહ્માજી આ સૃષ્ટિઓની રચના કરી છે.
આપણે જોયું હતું કે આ અધ્યાયની શરૂઆતમાં વિદુર ઋષિ મૈત્ર મુનિને જે પૂછે છે કે ભગવાન બ્રહ્માએ કેવી રીતે સૃષ્ટિની રચના કરી અને એમાં કયા કયા પ્રકારની સૃષ્ટિઓનો સમાવેશ થાય છે. એના જવાબમાં મૈત્રેય મુનિ સૃષ્ટિના વિવિધ વિભાગોનું વર્ણન કરે છે. એમાં 9 મુખ્ય સૃષ્ટિ છે, 9 વિશેષ, 9 મુખ્ય સૃષ્ટિ છે અને 10મી વિશેષ જે બ્રહ્માજીને પોતાની સૃષ્ટિ છે. આ અધ્યાય એ પણ સમજાવવામાં છે કે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુની કૃપાથી આ સૃષ્ટિની રચના કરી. બ્રહ્માને સૃષ્ટિની શરૂઆતમાં અજ્ઞાનતાનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ એમણે ભગવાનની તપ કર્યું. 100 વર્ષ જેટલું ભગવાનનું તપ કર્યું. પછી ભગવાનની પ્રેરણાથી તેમણે તપસ્યા જે કરી હતી એમાંથી એમને જ્ઞાન અને બોધ મળ્યો. અને આ જ્ઞાન અને બોધની જે તપસ્યામાંથી જે જ્ઞાન અને બોધ મળે એમાંથી એમણે સૃષ્ટિઓની રચના કરી. આ દરેક સૃષ્ટિઓ એકબીજા સાથે સંકળાયેલી છે અને સૃષ્ટિના સંચાલનમાં આ તમામ સૃષ્ટિઓનું યોગદાન છે. એક સૃષ્ટિઓ ના હોય તો સમગ્ર તંત્ર તૂટી પડે છે. અહીં મુખ્ય આપણે આધ્યાત્મિક રીતે સમજવાનું એ છે કે સૃષ્ટિ ભગવાનની શક્તિથી જ ઉત્પન્ન થાય છે અને દરેક જીવનું અંતિમ લક્ષ્ય ભગવાનની ભક્તિ અને મોક્ષની પ્રાપ્તિ છે. સૃષ્ટિની આ વિગતો જીવને પોતાના અસ્તિત્વ હેઠળ સમજવામાં મદદ કરે છે. શ્રીમદ ભાગવતમનો આ અધ્યાય સૃષ્ટિની જટિલતા અને તેની પાછળનો જે દૈવી હેતુ છે એ દર્શાવે છે. ભગવાન વિષ્ણુની શક્તિથી જ આ સૃષ્ટિનું સર્જન, સ્થિતિ અને સંહાર થાય છે. એટલે કે ભક્તોએ ભગવાનની મહાનતા અને સૃષ્ટિના સમજ જે રહસ્યો છે એને સમજવા માટે અહીં પ્રેરણા મળે છે. આપણે જોયા કે બધા જ સૃષ્ટિઓ છે એમાં તમારે મહત્વ છે. જે પહેલું અહંકારનું હતું, પ્રાકૃતિક શક્તિનું હતું, જેમાં બુદ્ધિ, મન અને અહંકાર હતું. પછી જે પંચમહાભૂતોની બીજી સૃષ્ટિ હતી અને એમાં સંકળાયેલા જે ગુણો હતા, જે આપણા દરેકના શરીરમાં હોય છે, જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. પછી ઇન્દ્રિયો, જે આપણી ઇન્દ્રિયો છે, 5 જ્ઞાનેન્દ્રિયો છે અને 5 કર્મેન્દ્રિયો છે, જે આપણા જીવન સાથે સંકળાયેલી છે. અજ્ઞાનતા જે તામસ વૃત્તિ છે એ ચોથી દેવોની સૃષ્ટિ, જે આપણે સૂર્ય, ચંદ્ર, અગ્નિદેવ, પવનદેવ, ઇન્દ્રદેવ, જે દરેકને આપણે પૂજીએ છીએ. છઠ્ઠી જે જીવોના મનની છે, સાતમી માનવોની સૃષ્ટિ છે, આઠમી પશુ પક્ષીઓ છે અને નવમી વનસ્પતિઓની સૃષ્ટિ. આ 9 સૃષ્ટિઓ એકબીજા સાથે સંકળાયેલી છે. એક સૃષ્ટિ ના હોય તો બીજી સૃષ્ટિમાં હંમેશા વિઘ્નો ઉત્પન્ન થાય.
અને આ સૃષ્ટિની ઉત્પત્તિમાં આ નવ સૃષ્ટિઓનું મહત્વ છે અને જે 10મી જે સ્પેશિયલ છે, વધારાની છે, વિશેષ છે, એ બ્રહ્માજીની પોતાના પુત્રોની, જે માનસ પુત્રો જે સનાતન, સનક, સનંદન, સનતકુમાર જે હતા એની વાત છે. પણ જે નવ સૃષ્ટિની વાત છે એ એકબીજાએ સંકળાયેલી છે. કે માનવની ઉત્પત્તિ થાય છે, માનવની ઉત્પત્તિ થાય, માનવને ખાવા પીવા અને આધાર પર વનસ્પતિઓ પર આધાર રાખવો છે. આ વનસ્પતિઓને આધાર ઉપર જે જંગલમાં થાય છે એમાં પશુઓ પક્ષીઓ પણ રહે છે. એ પશુ પક્ષીઓની સૃષ્ટિ પણ જ્યારે છે, ગાયનું દૂધ જે આપણા માટે મહત્વ છે એમ માનવ માટે મહત્વ છે. પછી મનુષ્યની જે ઘ્રાણેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, જે એ ઇન્દ્રિયો એ પણ જરૂરી છે. એના વગર સૃષ્ટિ આગળ ના ચાલે. અને દેવોની સૃષ્ટિ આપણે સૂર્ય વગર ના ચાલે, ચંદ્ર વગર ના ચાલે, પવન વગર ના ચાલે. ઇન્દ્રદેવ જે વરસાદના દેવ છે. એટલે આ પ્રકારે વિદુરજીને મૈત્રેયજી જે સૃષ્ટિઓની, બ્રહ્માજી દ્વારા જે સૃષ્ટિઓની રચના કરવામાં આવી છે એની વાત સમજાવે છે. અને આ સૃષ્ટિઓ રચના એ એકબીજાને સંકળાયેલી છે સૃષ્ટિઓ, અને એકબીજા વગર સૃષ્ટિ આ આખી રચના સંપૂર્ણ નથી. કોઈ એક સૃષ્ટિ ના હોય તો રચના સંપૂર્ણ ન થાય. આપણે જીવનમાં જોઈએ છે કે કોઈ પણ કામ કરવું હોય તો એના પગથિયા હોય, સ્ટેપ બાય દરેક સ્ટેપ પગતા પૂરા થાય પછી જ અમુક જગ્યાએ પહોંચી શકો. નીચેથી ઉપર પર્વતના ટોચ પર પહોંચવું હોય તો વચ્ચેનો રસ્તો કાપવો પડે, એકબીજા જોડે તે સીધા નીચેથી સીધા પર્વતની ટોચ ઉપર પહોંચી શકાતું નથી. એ રીતે આ સૃષ્ટિઓ ભલે જુદી જુદી હોય પણ એકબીજા સાથે સંકળાયેલી છે અને એના વગર આ પૃથ્વીનો અને સમાજનો શક્ય નથી. અને આ સૃષ્ટિની રચના માટે આ દરેક વસ્તુને ભગવાને ધ્યાનમાં લીધી છે અને બ્રહ્માજીએ પણ ધ્યાનમાં લીધી છે. ભગવાનના આદેશથી બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી અને આ રચનામાં ખૂબ જ ધ્યાનપૂર્વક બધી જ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે ભાગવતમ મુજબ સૃષ્ટિની આ ઉત્પત્તિની વાત અહીં થઈ છે. દરેક ધર્મની અલગ માન્યતા છે, પણ સનાતન ધર્મ પ્રાચીન છે અને એમાં આજનું નહીં, બહુ વર્ષો પહેલાંની પણ વાત કરવામાં આવી છે. એ સનાતન સંસ્કૃતિ એ જૂનામાં જૂની સંસ્કૃતિ છે અને એને સાયન્સ પણ ઘણી વખત હંફાવી શકતું નથી.